અવાજ કેચઅપ કરશે કર સ્ટાર્ટ.
કર્યો.
જય માતાજી. મારું નામ પ્રદ્યુમનસિંહ ભગવાનસિંહ જાડેજા ઉર્ફે ભારતસિંહ, ગામ પર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. છેલ્લા બાર મહિનાથી, એક વર્ષથી અમારા ગામની અંદર લાઇટનો જે પ્રોબ્લેમ છે એનું કોઈ સોલ્યુશન થતું નથી. વિદ્યુત બોર્ડ દ્વારા વારંવાર મેન્ટેનન્સનું નામ લઈ અને ત્રણ ત્રણ દિવસ ત્રણ ત્રણ દિવસ માટે લાઇટો બંધ કરે છે અને અમે મેન્ટેનન્સ કરાવીએ છીએ એવું કહી અને લાઇટો બંધ કરી અને ગામને પરેશાન કરે છે. છતાંય મેન્ટેનન્સનું જે ખર્ચ છે, ખર્ચ અંદર વિદ્યુત બોર્ડની અંદર નાખી અને ખોટા બિલ બનાવી અને તાર બદલ્યા, બીજું કંઈ કામ કર્યું, એવું બધું કામ બતાવી અને અમારા ગામની લાઇટ તો આવતી જ નથી. જો અહીંયા મેન્ટેનન્સ કર્યું હોય તો લાઇટનો પ્રોબ્લેમ આ આ પરિસ્થિતિની અંદર લાઇટનો પ્રોબ્લેમ થવો જ ના જોઈએ. આની આની અંદર નથી કોઈ વાવાઝોડું આવ્યું, નથી કોઈ એવું તોફાન આવ્યું, છતાંય જો લાઇટ હરરોજ કોઈ દિવસ એવો ખાલી નથી જતો કે લાઇટ ના જાય. રોજો રોજ લાઇટ જાય છે અને એ પણ એકાદ બે કલાક માટે જાય છે. અને એની પાછળ અમારે ખુદે ગામના વ્યક્તિઓએ ભેગા થઈ અને વિદ્યુત બોર્ડના માણસોને ગોતવા પડે છે. કારણ કે વિદ્યુત બોર્ડના કોઈ પણ વ્યક્તિ, જેટલા પણ સ્ટાફ છે ઉપર લેવલથી રાધનપુર, વારઈ, સાંતલપુરની અંદર જેટલા હેલ્પરો, સાહેબો, અધિકારીઓ જે પણ છે એ બધાના ફોન સ્વિચ ઓફ હોય છે. કોઈનો સ્વિચ ઓફ ફોન નથી હોતો એવું બન્યું નથી આજ દાડા સુધી. જ્યારે બી તમે એમને કોલ કરશો તો એમનો ફોન સ્વિચ ઓફ જ આવશે. અમારા વિસ્તારની અંદર કોઈ એવી મોટી દુર્ઘટના બને કે કોઈ તાર પડી ગયો યા તો કોઈ ઢોરું ઢાંકર કોઈ ધાબલાને ઘસ્યું તો કોઈ ધાબલો પડી ગયો, કોઈ ગાડી અડી ગઈ, ધાબલો પડી ગયો, તો અમારે કોને જાણ કરવી? વારંવાર આનો પ્રશ્ન હોય છે. એના કારણે આજે અમે અમારું ગામ ભેગું કર્યું છે અને ગામ ભેગું કરી અને અમે એક વિદ્યુત બોર્ડ વારઈ જે વારઈ જે શાખા છે અને એક રાધનપુર શાખા છે, આ બંને શાખાની અંદર આવેદનપત્ર અને અરજી આપવાના છીએ. જો આ અમારું કામ નહીં કરે, બરોબર, તો અમે આગળ ઉપરની કાર્યવાહી કરશું યા તો કોર્ટની અંદર જશું. બરોબર, આટલો કાપી નાખજો. અમારી પ્રશ્ન કે અમારું વારાઈ વારાઈની અંદર આવેલું અમારું બામરોલી ફીડર જે સાંતલપુરની અંદરથી અમને લાઇટ આપવામાં આવે છે, એ બામરોલી ફીડરની અંદર સાંતલપુરની અંદર નમકની ફેક્ટરીઓ જે છ થી સાત ફેક્ટરીઓ છે, એ છ થી સાત ફેક્ટરીઓ અમારા બામરોલી ફીડરની અંદર આપેલી છે. હવે ત્યાં મોટા મોટા પાવર જુએ છે, મોટા એવા મતલબ સાધનો છે, એ સાધનોના કારણે અમારા ગામ સુધી લાઇટ પૂરી પહોંચતી નથી અને વધારે લોડના કારણે વારંવાર તાર તૂટી જવામાં આવે છે. બરોબર.
ત્રીજો નંબર ત્રીજા નંબરમાં એવું છે કે આ લોકોનું ફેક્ટરીની અંદર કમિશન રાખેલું છે. જો ફેક્ટરીની અંદર લાઇટ જશે તો ઓન the spot ઉભે ઉભે લાઇટ ચાલુ થશે, અને જો પર ગામ અને રાજુસરા ગામની અંદર લાઇટ જશે તો જ્યાં સુધી વાહે અમે નહીં જઈએ, એમની હારે નહીં દોડીએ, ત્યાં સુધી લાઇટ થશે નહીં. કારણ કે ફોન તો આ લોકોના સ્વિચ ઓફ હોય છે. તો ફેક્ટરીની અંદર આનું બહુ મોટું કૌભાંડ છે, બરોબર? અમે સરકારને એક આ એક નિવેદન આપીએ છીએ કે ભાઈ, મહેરબાની કરી અને આ કૌભાંડ બહાર કાઢો અને અમને બામરોલી ફીડરની અંદર અમને બે ગામને રહેવા દો અને ફેક્ટરીને અલગ કરો, બરાબર? જ્યાં સુધી ફેક્ટરી અમારાથી અલગ નહીં થાય ત્યાં સુધી અમારા ગામ બે ગામને હેરાન થવાનું છે. અને ત્રીજો પ્રશ્ન કે ગામની અંદર એક પાસઠ વોલ્ટની ડીપી છે અને એક સો વોલ્ટની ડીપી છે. ગામ પ્રમાણે ગામની અંદર ત્રણ ડીપી હોવી જોઈએ, એના બદલે અમારે બે ડીપી છે, એની અંદર પાવર ઓછો છે. તો અમે સરકારને એવી આ વિનંતી કરીએ છીએ કે અમને ત્રણ ડીપી કરી આપે અને ત્રણે ત્રણ ડીપી અમને સો સો વોલ્ટની કરી આપે. હવે કઈ કેવું ના કેવું હે? આજે અમે.